ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને? તો સ્વાગત છે આપણા બ્લોગ ઉપર તમારું બધાનું. અને અત્યારે ચા પીને બ્લોગની શરૂઆત કરી છે. થોડુંક લેટ થઈ ગયું છે, બધા ફ્રી થઈ ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
પપ્પા જમીને નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
મમ્મીએ પણ નાસ્તો કરી લીધેલો છે. આજે થોડુંક લેટ થઈ ગયું હતું એટલે બધા આજે નાસ્તો ને એવું કરી લીધું છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
સોનલ રોટલી ભરે છે, ભાભી ગોળો ભરે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ચાલો, તો હવે આજે છે પંદરમી ઓગસ્ટ અને બધા કોમેન્ટ કરજો સારી લાગે અને જઈએ આપણે ઓફિસે, મળીએ સાંજે આવીને.
તો અત્યારે ઘરે આવી ગયા હતા અને આઠ વાગી ગયા હતા અને જોઈએ શું બનાવેલું છે આજે રસોઈની અંદર. આજે અમે બપોરે જમ્યા હતા એટલે અત્યારે અમારે ફરાળ છે. તો આ શું છે?
બટાટાની વેફર.
પંતુભાઈ હાટુ બટેટાની બે વેફર બાફી છે અને આ ફરાળી ઢેબરા મારીને મમ્મી માટે અને છોકરાને ખાવા હોય તો એની માટે. અહીંયા છે તળેલા મરચાં. શાક શેનું છે?
રીંગણા રીંગણા બટાટા.
તો રીંગણા બટેટાનું શાક છે અને પપ્પા માટે. અને બીજા કોણ કોણ રોટલો ખાય છે?
સોનલ, શિલ્પા.
તો પપ્પા, સોનલ અને ભાભી એ ત્રણ રોટલો ખાય છે, તો એની માટે રોટલો બનાવવાનો છે. બા બનાવે રોટલા, એવું આવે ને? શું આવે?
હા.
જો બા રોટલા બનાવે છે અને હમણાં નવ વાગ્યા જવાનું છે આજે કીર્તનમાં, રાજની જે કીર્તન મંડળી છે ત્યાં. ઋતુ જો અહીંયા જમવા બેઠો છે. શું કરશો અહીંયા? ત્યાં શું કરશો? ખાશો? જમવા બેઠો છે. અને આ એનો બી દોસ્તાર આવી ગયો છે. શું નામ છે તારું? હેવિક. અને આ છે, તારું નામ શું છે? વર્ષિત. વર્ષિત કે અર્ચિત? અર્ચિત. એ બે મિત્રો છે ને આ બધા એનો મિત્ર છે. તું કોનો મિત્ર છો? તો તમે બે મિત્રડો નથી તો આપણે બ્લોગ કઈ રીતના બનાવવાનો હોય?
તમને ખબર, મને શું ખબર?
તું કહેતો હોય ને આમ ફોન ઊંચો કરીને હાલો મિત્રડો એમ કહેવાનો. શું કહેવાનું? હરખું બોલતો હમણાં આમ કરતો તો કરતો કેમ કરવાનો?
મને ન ખબર. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને?
એમ ભાઈ.
હા.
તો આની એક્શન કેવી લાગી અને આ ફ્યુચરમાં બ્લોગર બનશે કે નહીં એ કહેજો. શું કે?
ચાલે, જમી લીધું બાકી જમશો? આવી રીતના ખાવાનું હોય? નીચે બેહીને ખાવાનું હોય?
નીચે બેન ખાવાનું હોય ડોબા.
તને ખબર પડે છે ને? કેટલી પડે છે? તો તું એવી કઈ રીતના ખા? નીચે બેહીને ખા કે ઊભો ઊભો?
નીચે બેન.
તો
નીચે બેન.
આ ડોબાને ખબર નથી પડતી તને? એ હેઠે બેસી જજો એમ કહે છે ભાઈ બધા. શું કહે છે? શું કહે છે? હમ જો હવે હેવિકને બોલાવે છે અર્ચિત અંદર, અને બા બનાવે છે હજી રોટલા. તો શું કરશો? તો વાટે છો? હે, પણ ચિપ્સ કોને કોને આપીશ? તો અમારે ખાઈ હોય તો આમાં જ નહીં મળે.
હા.
હે, આમાં જ નહીં દે કોઈને.
બાજુમાં બે જવું તું.
ચાલો, તો હવે જો કીર્તનમાં સેટિંગ આવશે તો ત્યાં તમને વિડીયો ઉતારીને હું બતાવીશ. કીર્તનમાં તો બહુ મજા આવે જેને આવે એને.